ગુણાતીતાનંદ સ્વામીએ ત્રીજા પ્રકરણની 58ની વાતમાં અધર્મ સ્વર્ગ જબ કરત પ્રવેશા સુર નર મુનિ મહી નહીં સુખ લેશા. એ અધર્મ ક્યારે પડે છે? એકબીજાના મન નોખા પાડે છે. જ્યાં મહંત આવો છે, કોઠારી આવો છે, પૂજારી આવો છે, ભંડારી આવો છે, એ કોથળી પુરાણ કાઢે છે અને પછી કોઠી જોઈને કાદવ કાઢે છે. ગોષ્ઠી કરે પણ ગોષ્ઠી નથી કરતા. માટે સાવધાન રાખવાનું. સમ દેવા હશે તો મહારાજ કે તમારો ગમે તેવો અંતરશત્રુ હશે. અરે જુઓ, સૌરી પરાશર ચવન હુકાઈ ગયા, રાફડા થઈ ગયા, પાણીમાં રહીને પેલા વાળ પિંજર થઈ ગયા. વિચાર કરો, યમુના ના ધરાની અંદર પણ જગત જીવન જોઈને ત્યાં બુદ્ધિ જાગી. મારે ખરેખર આ બધું તપ વ્રત કરે છે, પણ samp છે એ આપણી સંપત્તિ છે. samp તૂટવો ન જોઈએ આપણે ઘરમાં, મંડળમાં અને દેશમાં. ઇઝરાયલ દેશ છે, ઇઝરાયલ આ એ દેશ નાનો છે પણ samp છે તો ત્યાં કેવી સંપત્તિ છે. પારિવારિક એકતા. ડૉક્ટર સાહેબ કે પહેલાં આપણે ચેરિટી બિગિન્સ એટ હોમ. ઘણી વાર તો સ્વામી જાહેરમાં પૂછે છે, મહાન પ્રસંગ છે ડૉક્ટર સ્વામી કે આ સંપની વાત કરો પણ તમારે તમારા ઘરવાળાને કેવો સંબંધ? કે તો ઉંદરને બરાડા જેવો ને સાપને નોર્યા જેવો. કે અસલ કે ફૈબા છે, અસલ અમારા ઘર પર ફૈબા છે. તો એ samp હશે તો શું છે? તો આપણે સત્સંગમાં શીખ્યા શું? સત્સંગમાં શીખ્યા શું? તો આ શીખવાનું એકડો છે. નમે તે પ્રભુને ગમે, આ એકડો છે. એટલે મહાન પુરુષો યોગી બાપાજી આ કે વારે વારે કહે છે સમ એકતા છે તો આપણો આ સત્સંગ વધશે. નહીં કે આ લોકોને આમ કહે છે કે એકતા નથી તો આપણે આ પ્રમુખ સ્વામીના સત્સંગમાં શું કામ પડવું? માટે આપણું કોઈ જોઈને ગુણ આવે કે આ જો સત્સંગ મંડળમાં જાય છે તો કેવા સંપીને રહે છે, કેવો આનંદ કરે છે ઘરની અંદર. પેલો તો કહે છે, એક જણે પૂછ્યું કે એટલે હમણાં તબિયત સારી છે એટલે મોહના કેમ? કે સારું, 2 મહિનાથી પિયર છે, શાંતિ છે. કે શું આ આપણે શું કરીએ? આ સત્સંગ કરીએ છીએ કે શું કહે કે અલ્લાહ ફોસલાઈએ છીએ? આપણને આવો સત્સંગ મળ્યો છે બધો. ચાર વાત જીવનું જીવન છે. ગુણાતીત સ્વામીએ કહ્યું, ઉપાસના, આજ્ઞા, એકાંતિકમાં પ્રીતિ, સુહૃદભાવ. સુહૃદભાવ, સમ સુહૃદભાવ, એકતા. તો ઇઝરાયલ દેશ નાનો છે પણ કે જો તળાવ હોય ને, તળાવ આપણું બધા, એમાં પાણી સુકાઈ જાય એટલે શું થાય છે ત્યાં કોઈને ખબર છે? પાણી સુકાઈ ગયું તળાવમાં, પાણી સુકાઈ ગયું, તળા પડે ને એમ આ અહીં ઘડી લખે છે, એકતાનું જળ સુકાય છે ને ત્યારે પરિવારની હાલત આવી થાય છે. એકતા જરૂરિયાત છે. એક થાવ, એક મના થાવ. યોગી મહારાજે જ્યારે પેલા 66માં છૂટા પડ્યા ને, સોખડા પ્રકરણ બન્યું ત્યારે યોગીજી મહારાજે બોચાસણની અંદર દિવસમાં 4 કે 5 વાર હરિગુણ ગાતા હરિગુણ ગાતા દૂર જઈને આવે. આમાં પેલું છેલ્લી કડી આવે છે ને, થઈ એક મના પ્રભુને ભજીએ. બાપા કહેજો આ એમ સમજી હરક શોક તજીએ, થઈ એક મના હરિને રીજીએ, કહે મુક્તા આનંદ પ્રભુને ગમીએ. એકતા. હવારમાં મેં મુંબઈમાં અષ્ટક બોલતા હતા, રુચિરાધિપતિ અખિલમ રુચિ. બાબા કહે જો એક રુચિ, એક રુચિ આપે, કારણ કે આપણા ગુરુ એક છે, આપણા ઈષ્ટદેવ એક છે. આ બધા આપણા ભાઈઓ બનવું છે. samp સુરજે ભાવ samp હશે ને તો ભગવાનના ભક્તની અંદર મનુષ્ય ભાવ આવશે તો પુરુષોત્તમ બોલ્યા પ્રીતિ, મહંત સ્વામીનું પ્રિય વાક્ય, ભલે ને શબ્દની શરૂઆત કરી મહારાજ પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં. અત્યારે એમનું મુખ્ય ઉપનિષદ જેવું છે, જોડે 24 કલાક આમ રાખે છે અને ગમે થાય થાય એમાંથી જ વાત કરે, ઉપનિષદમાંથી. હમણાં ગયા ને પ્રદેશમાં એ જ વાત ઉપનિષદમાંથી જ, પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાંથી જ વાત કરે. ભલે ને તમારી પર કૃપા થઈ હોય. એટલે હું તમને કહું મારી રીતે કહું, તમારી પર માથા પર દૂધપાક રેડ્યો હોય છે, મોટી સભામાં ભા બોલાવીને ગુલાબના હાર પહેરાવ્યા હોય, તમને તમારી ઘરે 17 વાર પધરામણી કરી હોય, ભલે ને તમારી પર આવી કૃપા થઈ હોય, 5-5 પાનાના કાગળ લખ્યા હોય, તમારો પરિવાર છે તન મન ધનથી શું કરે, તમારું ઘર તો દાદા ખાચરનો દરબાર છે, બધું લખ્યું હોય. પણ જો હરિભક્તની અંદર મનુષ્ય ભાવ આવ્યો હોય અથવા અભાવ આવે તો ધોમમાં ના જાય. parivark ekta ભગવાનને ગમે છે. Sashtriji_maharaj આણંદમાં બિરાજમાન હતા. મહંત સ્વામીનું ગામ, ડોક્ટર સ્વામીનું ગામ આણંદ, ANAND Anand. મોતી કાકાના ઘર છે, ત્યાં શિખર પર મંદિર થઈ ગયું છે. રાતે 11 વાગ્યાના સુમારે તો ચેષ્ટા પાણી બધું થઈ ગયું અને નિરાતની પર્વમાં શાસ્ત્રી મહારાજ સંત મંડળ બેઠું હતું. ગણ્યા ગણ્યા હરિભક્તો બેઠા હતા, ખપવાળા. સ્વામીના પગ દાબતા હતા ધીરે ધીરે. એમાં એક હરિભગત આયા અને અમારા ગુજરાતમાં જય swaminarayan. તો પેલો પગ દાબતો હતો કે સ્વામી હું જઉં છું, જય સ્વામી. તો શાસ્ત્રી મહારાજ ચલો ચમ ચલો તો ચમ લે એકદમ.
બોલો આવ્યો છે. તો પેલા બોલે ને ત્યાં લગીને જ્યાં પેલો છે જો એ બેસશે ને તો હું જય સ્વામિનારાયણ કહીને જઉં છું. તો સાસરીમાં કે ભલામાં આટલી બધી જગ્યા છે ને અહીં નહીં બનતું. એટલે સોમલાન કરસનિયાન ભૂલિયાને મોથિયાને અહીં તમને નથી બનતું તો ધોમમાં કેવી રીતે બનશે? કે છે એ પેલા ખૂણામાં બેસે ને હું આ ખૂણામાં બેસે. સાસરીમાં કે જશોદાન ફ્લાઇટ જ કેન્સલ કરશે. લ્યો, આ સમજવાનું છે. આપણે એકતા, આપણે મન ધારી મૂકવાનું છે. બાપા કહે નીચા નથી થવાનું. બાપા કહે મન ધાર્યું આપણે મોટાની પાસે, સંતો પાસે, હરિભક્તો પાસે એકતા રાખે છે એ ભગવાનને કેમ. ફઈબા છે ગામનું તો બગાડ્યું એમનું પણ આખું ગામમાં ફઈબાએ બગાડ્યું. માટે એકતા છે. યોગી માનું જીવન છે તે વાંચ્યું. બાપાએ એકતા કરી. આ બધા લખ્યું છે, હું કહું છું પૂરું કરી દઈશ. તમારા ટાઈમ મને સ્વામી કહ્યું છે એ પૂરું કરી દઈશ, વાંધો નહીં. મારી નજર તમારા કરતાં વધુ રહેશે ઉપર. યોગી મહારાજ આ ગોંડલમાં બિરાજમાન હતા. આ જ ગોંડલમાં યોગી મહારાજ પોતે બિરાજમાન હતા. અને આ રાયણ હજુ અણનમ છે, અણનમ છે આ રાયણ. ત્યાં યોગી મહારાજ કંઈક વાતચીત કરતા છે, ગોષ્ઠી કરતા છે. એટલામાં હમણાં ગોપીનાથ મહારાજ એટલે ગોપીનાથ સ્વામી અને વાસુદેવ સ્વામી જે કોઠારી હતા એ ભૂતપૂર્વ કોઠારી, એક્ટિંગ કોઠારીની પૂર્વ વાસુદેવ મહારાજ. આ બધી વાતો આપણે કરીએ છીએ પણ શું સર વ્યવહાર એને સાધુ. એ તમે રાજકોટમાં હોય, અમે સુરતમાં અને મુંબઈમાં, ઓહો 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 થાય, ભેગા થાય એટલે જ્યાં સ્વામી આફ્રિકા જાય, લંડન જાય તો કાગળ લખે છે, તમને ઘડીએ ઘડીએ સંભાળીએ છીએ, પણ અહીંયા તો પાણી નહીં પૂછે નહીં. એટલે પૂછતો ખરો, એટલે ક્યારે આયા છો? એ તો આયા શેઠ આયા છે, નખો બકારે. એટલે ગોપીનાથ મહારાજ બોલવા મારી જેમ આખા હતા, તું કોઠારી રહ્યો તારા ઘરનો રહ્યો, નહીં ચાલે, આમ જ કરવું પડશે. તે ઊંચા સાથે બોલતા, બીજું કંઈ અપશબ્દ કે એવું કંઈ, પણ ઊંચા સાથે નહીં ચાલે, આમ જ કરવું પડશે, શું સમજે છે? અને યોગી બાપાએ આમ કરી દીધું. પેલો મિસ્ત્રી હતો બોટાદ વાળો, એનો આમ હાથ પકડ્યો બાપાએ અને આમ પાછળ જતા દીર્ઘગુણ નિવાસ હતા, નવા ઉતારા થયા ત્યાં જતા. અને યોગી મહારાજ શું બોલ્યા કોઈને યાદ છે? તો આપણે આ શિબિર પૂરી થઈ. શું બોલ્યા યોગી મહારાજ? કોઈ છે માયનો પૂત ભગીનું માથું લાવે એમ કોઈ છે? આ લોકો જો આવું ન કરતા હોય તો હું તો બાપા ગપ્પુ માર્યું છે તારા ફોનનું.
પ્રતીતિ ના એટલે યોગી બોલ્યા, યોગી મહારાજ બોલ્યા, ઈશ્વર જો હું ધારું તો ખાવું નહીં, જો હું ધારું તો શું નહીં, જો હું ધારું તો ઠંડા પાણી નહીં લઉં, હવાના પણ 4 વાગે નાય તો ગોળની ગંગામાં 4 વાગે નહીં લઉં. પણ તમે વૃદ્ધિ કેમ પામો? અત્યારે છે ને ખાધામાં ચલાવે છે ને દેશ, મૂર્તિમાન કરી બતાવ્યું ને, હું જાઉં તો ખાવું નહીં પીવું નહીં, પણ આ તમે વૃદ્ધિ કેમ પામો? પછી બાપા કે જો આ લોકો આવું ન કરતા તો 50 વર્ષ દેવું રાખો. આજે આપણે બાપાના આયુષ્ય માટે કેટલી બધી પદયાત્રાઓ કરે છે. આ બહેનોમાં અમુક મનો સાકર ઉપવાસ, એક આજે પેલો બીજો ત્રીજો સાકર ઉપવાસ, દંડવત ચાર. કાલે પેલા છોકરાઓ હાલતા ગયા, અહીંથી હારંગપુર હાલતા ગયા રાત્રે ભજન કરતા કરતા. શા માટે મેં પડ્યા શું કરવા લગ્ન કરવા? કે ના ના, સ્વામીનું સ્વાસ્થ્ય સારું એટલા માટે. કેટલા બધા લોકો ઉપવાસ કરે છે, મહાપૂજા કરે છે, દંડવત કરે છે. તો યોગી બાપા માટે આપણે કેટલું બાપા આ રાખો તો હું 50 વર્ષ. યોગી મહારાજ નડિયાદમાં ગયા હતા. કૃષ્ણાભાઈનું મંડળ હતું નડિયાદ. તે વખતે બાપાનો ઉતાર આપણું મંદિર નહોતું, હરિમંદિર નહોતું. પેલા મહાદેવભાઈ ગાંધીજીના શિષ્યને બીજા મહાદેવભાઈ હતા, મહાદેવભાઈ એક્ઝેક્ટ નામ છે મહાદેવભાઈ. એને ત્યાં યોગી મહારાજ ઉતરેલા. કથા વાર્તા થઈ, ચેષ્ટા થઈ ગઈ. એટલામાં મહાદેવભાઈ એક ભાઈને પકડી લાયા. શું છે કે સ્વામી, કે આ બે ભાઈઓને સ્વામી મજિયારો વેચવામાં જે કંકાસ હતો, એટલે મન દુઃખ હતું, પણ હવે હંપી ગયા છે. ઘી ધરી તો ખીચડીમાં આપણે ભાઈઓ છે, મારે samp કરો. તો યોગી મહારાજનું આસન આમ નીચે હતું, સોફો બોફો નહીં ગઈ, નીચે. એકદમ યોગી મહારાજ કોઈનો હાથ ઝાલ્યાને ઊભા થઈ ગયા. જોઈએ છે આ બાજુ નાઈ ચરણ હોય, આ બાજુ યોગી ચરણ ઊંચા કરે ને હાઇડ્રોલિક જેક તો ઊભા થઈ ગયો. યોગી મહારાજ એકદમ ઊભા થઈ ગયા નીચે ગાદી પરથી અને ભેટ્યા. બાપા કે પેંડા લાવો. હવે પેંડા લેવા ગયો એક ભાઈ, બાપાથી રહેવાય નહીં તે પેલા ડબ્બો રાખતા, ડબ્બો બધા બધા બોક્સ રાખતા, એમાંથી મગજ કાઢ્યું બાપાએ. મગજ નહીં, મગજ કાઢ્યું. બાપાએ બધા લો મોડો મીઠો કરો બાપા. પછી પેંડા આવ્યા તો પેંડા આપ્યા. તો ઈશ્વરચરણ સ્વામી નીચે બે શબ્દો લખ્યા છે. યોગીજી મહારાજને ઘરમાં samp રહે, કુટુંબમાં samp રહે, મંડળમાં samp રહે, દેશમાં samp રહે એ ગમતું હતું. તો આપણે પણ મહાજનો એ ગત છે, પણ એ પ્રમાણે જો આપણે ચાલીએ તો આપણી આ શિબિર સાર્થક થઈ કહેવાય. નીકળ તો પછી આખા ગામને ભેંસો દીધી. એટલે આપણે તારું તું જો ને બાપા, તારે ચમનું છે, તમારે તમારા હોમ મિનિસ્ટરને કેમનું છે કે ઇન્ડિયાને અને પાકિસ્તાનના સંબંધ સારા નથી, પણ તમારા ઘરના સંબંધ તો જુઓ ભાઈ.
પછી બહારના સંબંધ કરવાના. એટલે આ પારિવારિક એકતા છે એ બહુ જરૂર છે, એ બાપાએ કર્યું છે. પરિવારમાં એકતા 5 વર્ષ ચાલે. એક કુટુંબની વાત કરે છે, એક ભાઈએ ભવિષ્ય ભાગ્યું કે આ પરિવારમાં એકતા ચાલે છે, એવી ને એવી એકતા જો 5 વર્ષ ચાલે તો આખા શહેરમાં ફર્સ્ટ ક્લાસ પાર્ટી થઈ જાય. બધી રીતે તન મને શું થાય. પણ પરણ્યા લગ્ન થયા, એક ચોટલો આવે તો કોકનો ઓટલો ભંગાવે તો બીજો ભેગો થયો. તો ભાઈઓમાં કુસુમ પેઠું, કુસુમ પેઠું. મારા છોકરાને ઓછું આપે, મારા તારા છોકરાને વધુ આપે, મારા છોકરાને ભાખરી ખાય, તારા છોકરાને ખીચ, આ પેઠો ડખો. તો કુસુમ પે બાપા કહે ગોરાનું પાણી સુકાઈ જાય. કહ્યું ને, પાણી સુકાઈ જાય, ધરતી ફાટી જાય, ચિરાડો પડે. એમ samp ન હોય ને તો આવી દશા થાય છે. તો એ કુટુંબ અત્યારે લાગે છે બધું એવું ને એવું બહારથી, પણ એનો જે પ્રોગ્રેસ હતો ને, ગ્રાફ આમ જે હતો તો એ આમ જતો હતો. સાથી કુસુમ પેઠું. માટે યોગીમાં કહેતા ગમે તેવું થાય, મોટા પુરુષ મળે તો તેનો સંગ કરો, પણ ઉતરતાનો સંગ કરવો નહીં. જો હવે આ પેલી દાસ્તાન કહેતો એ 2-4 દાખલા વાંચીને જ મારે કહેવા પડશે, પછી એર બ્રેક મારી, ચિંતા ના કરશો. એક અબજોપતિ હતા, અબજોપતિ. હવે એમાં છોકરાઓએ એટલે એના સને મા બાપની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કર્યા. બોલે ખાલી આટલી લવ you, પણ એ લગ્ન કર્યા, એનો કંઈ વાંધો નથી, લગ્ન કર્યા સારું છે. પણ પછી શું થયું? છૂટાછેડા થયા. તો પુરુષે 300 કરોડ રૂપિયા લઈને છૂટાછેડા લીધા અને પત્ની તરફથી 1000 કરોડ રૂપિયાની માંગણી. મેં કંઈ પીધું નથી હો, આ તો મારે કંઈ સુગર ઓછી નથી થઈ ગઈ. આ દાખલા તો મારા અપૂર્વ સ્વામી મોઢે છે. આ છે મહંત સાહેબ કે જેટલા લગ્ન કરાવી ઉતારે એટલી જ છૂટાછેડા ઉતારે. તો સંસ્કાર આપણા છે, સંસ્કાર. સીતા માતાને કેટલું દુખાયું, પણ કોઈ ડાયવર્સની વાત કરી નથી. તો બાપાએ આ કુટુંબો જે છૂટા થાય, વિભક્ત થાય છે, એને બાપાએ એકતા કર્યા છે. કેવળ બાપાના પ્રેમને લીધે આ બધા ભેગા ને કેવા દાખલા બને છે. પ્રિન્સ ચાર્લ્સ, હવે દાખલો પ્રખ્યાત છે, લેડી ડાયનાને 17 મિલિયન પાઉન્ડ આપ્યા અને બીજી કેટલીક મિલકતો આપી, ત્યારે એમાંથી છૂટ્યા. આવું કેમ બને છે? એકતા, પારિવારિક એકતા નથી, સંસ્કાર આપ્યા નથી. માટે આપણા બાળકો છે એ નાનપણથી કુમળો છોડ જેનો વારે ભરે, નાનપણથી આ સત્સંગના સંસ્કાર આપો. આપણા સંતો, આપણા ગુરુ, આપણા ઈષ્ટદેવ એમને ઓળખાવો. એકાદશી મોટો થાય ત્યારે કરજે, મોટો ક્યારે થવાનું, ક્યારે એકાદશી કરવાનું, પણ નાનપણથી એને જો સંસ્કાર આપ્યા હોય તો આ વારો તમારો નહીં આવે.
CNN એના વડાએ 2002માં પતિને છૂટાછેડા આપવા બદલ 83 કરોડ રૂપિયા ચૂકેલા. તો આવું આપણે સજ્જન છીએ બધાએ માની લો. આપણે હવે આવી પરિસ્થિતિ બાપાએ રાખી છે એટલા માટે આપણે ગરીબ રાખ્યા છે બાપાએ. અહીં કોઈ ધીરુભાઈ અંબાણી બેઠો નથી કે પેલા ગોપીચંદ પેલા બે કોઈ બેઠા નથી પૈસા. આપણા જેવા હેન્ડ ટુ માઉથ આપણે બેઠા છીએ, બધા હરિભક્તો બેઠા છે. આપણા ઘરમાં મારી જેમ કે રોગ લાગુ પડ્યો, રાતે 2 વાર 3 વાર બાથરૂમ જવું પડતું હોય, પણ ઘરમાં બાથરૂમ નથી તો બહાર ફરી આમ જવું પડે. તો તમારી ઘેર તમે સૂતા છો, રાતે બાથરૂમ લાગી 1 વાગે, ઠંડી કે મારું કોમ, પણ છતાં તો જવું પડે. બહાર ગયા, બાથરૂમ જઈને તમે હુવા જતા હતા તો જોયું તો ઓહો હો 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 હો, અલ્યા આ તો આગ લાગી, અલ્યા અલ્યા હોળી નથી ના શું ને બરોબર બરોબર બરોબર. તો સજ્જન હોય કે સારો માણસ હોય, ભલે સત્સંગી ના હોય, તો સુઈ જાય? કેમ ના સુઈ જાય? અત્યારે ત્યાં સરગે જ, પણ સરકતું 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 4 વાગે હરું તમારે ત્યાં. એમ અત્યારે તમારે ત્યાં બધો સત્સંગ છે, બધું સારું છે, પણ જો આ બાળકોને સંસ્કાર નહીં આપે તો ડૉક્ટર સ્વામી કહે છે આ તમારા ફોતરા ઉકાળી નાખશે, તમારી ઊંઘ ઉડાડી દેશે.